ભરૂચ હેપ્પી હાર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલના ઉદ્ઘાટનમાં તારક મહેતાનો ગોલી મહેમાન બન્યો. હેપ્પી હાર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલના ઉદ્ઘાટનમાં મહાનુભાવોએ રિબિન કટિંગ કરી બાળકોને આવકાર્યા. ભરૂચમાં શેરપુરા રેલવે ફાટક નજીક નવનિર્માણ પામેલી હેપ્પી હાર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલના લોકાર્પણમાં મહાનુભાવોમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોનો ગોલી મહેમાન બન્યો હોય અને તેમની ઉપસ્થિતિમાં સ્કૂલનું લોકાર્પણ કરી નવા વિદ્યાર્થીઓને આવકારી રિબિન કટિંગ કરી સ્કૂલને ખુલ્લી મૂકવામાં આવી હતી. ભરૂચ શેરપુરા રેલવે ફાટક નજીક ભરૂચના જાણીતા સેવાભાવી રિયાઝ પટેલ દ્વારા ઉજ્જવળ ભવિષ્ય માટે બાળકોને ઘર આંગણે સારું શિક્ષણ મળે તે માટે હેપ્પી હાર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલનું નવનિર્માણ કરતા એક વર્ષની મહેનત બાદ સ્કૂલ તૈયાર થતાં તેના લોકાર્પણ માટે સૌથી વધારે પ્રચલિત કોમેડી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં ડૉક્ટર હંસરાજ હાથીના પુત્ર તરીકે ભૂમિકા ભજવનાર ગોલી મહેમાન બન્યો. સાથે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિના chairman Sanjaysinh Sinda, Bharuch sub division magistrate Manisha Manani, Bharuch ગ્રામ્ય મામલેદાર માધવીબેન મિસ્ત્રી, એપેક્સ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ઇરફાન પટેલ, નવીન પટેલ, શહેર કોંગ્રેસ સમિતિના સલીમ અમદાવાદી ઉપસ્થિત રહેતા તેમનું પુષ્પગુચ્છ અને સ્કૂલ યુનિફોર્મના મોમેન્ટોથી તેઓનું સ્વાગત કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. જો કે નવનિર્માણ પામેલી હેપ્પી હાર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલના વર્ગખંડનું રિબિન કટિંગ કરી વર્ગખંડ ખુલ્લો મુકાતા નવા એડમિશનમાં બાળકોને શિક્ષણ માટે આવકાર આપી સ્કૂલનું નિરીક્ષણ કરી મહાનુભાવોએ સ્કૂલના ફાઉન્ડર રિયાઝ પટેલ તથા સ્કૂલના પ્રિન્સિપલ, શિક્ષકોને પણ શુભેચ્છાઓ પાઠવી હતી. ઉદ્ઘાટન પ્રસંગમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ગોલી મહેમાન બનતા તેની સાથે સેલ્ફી લેવા અને તેને મળવા માટે આજુબાજુના વિસ્તારના બાળકોથી માંડી વડીલો મળવા આવી પહોંચતા ઉદ્ઘાટન પ્રસંગનો માહોલ પણ જામ્યો હતો અને ગોલીએ સ્કૂલમાં બાળકો સારું શિક્ષણ મેળવી ઉજ્જવળ ભવિષ્ય બનાવે અને તમામ બાળકોને શિક્ષણ મળી રહે તેવી શુભેચ્છાઓ પણ સ્કૂલના ફાઉન્ડર રિયાઝ પટેલને શુભેચ્છાઓ પાઠવી હતી.
હેલો, હું આવ્યો છું આજે હેપી હાર્ટ પ્રી સ્કૂલમાં.
રિયાઝભાઈ પટેલ.
મને જે ઇન્વિટેશન આપ્યું એનું માન રાખીને અહીંયા આવ્યો છું અને ખૂબ જ અહીંયા આવીને બહુ જ મજા આવી. અ, ખૂબ બધા બચ્ચાઓનો પ્રેમ મળ્યો. મને ખરેખર નહોતી ખબર કે અ, અહીંયાના બચ્ચાઓ, અહીંયાના લોકો મને આટલો બધો પ્રેમ કરે છે, એટલે મારું દિલ તો ગદગદ થઈ ગયું અહીંયા આવીને. અને હેપી હાર્ટ સ્કૂલના બારામાં એ જ કહેવું છે કે happy heart school pre school જે છે એ સ્કૂલિંગના પહેલાં જે આપણી પ્રી સ્કૂલિંગ થાય છે, જે આપણા કોગ્નિટિવ બિહેવિયર્સ એના ચેન્જ થાય છે, એના ઉપર જે ધ્યાન આપશે આ લોકો, એ મને વિશ્વાસ છે કે બચ્ચાઓના અ, જે મોટા થતા બ્રેનને બહુ જ સાથ આપશે અને ખૂબ એક અ- સારું એન્વાયરમેન્ટ બનાવ્યું છે. એક મસ્ત પ્લે એરિયા છે, મોટી પ્રી સ્કૂલ છે. બચ્ચાઓને ખૂબ મજા આવવાની છે અહીંયા. તો હું તો એ લોકો માટે ખૂબ જ એક્સાઇટેડ છું અને ઓલવેઝ ગુજરાત આવીને, અ, અંકલેશ્વર, ભરૂચ, સુરત આવીને ખૂબ જ મજા આવે છે. તો એ બદલ બધા જ લોકોને thank you.
આજે ભરૂચ શહેરના હાટસમા ડુંગરી વિસ્તારમાં હેપ્પી હાર્ટ પ્રી સ્કૂલનું ગ્રાન્ડ ઓપનિંગ થયું છે. રિયાઝભાઈ પટેલ, જે પત્રકારના ક્ષેત્રમાં ઘણા લાંબા સમયથી ભરૂચ શહેરના અને જિલ્લાના વિવિધ ક્ષેત્રોમાં ખૂબ જ પ્રતિષ્ઠા કમાઈ છે, બધાની સાથે હળીમળીને ખૂબ સારી રીતે ભરૂચના વિકાસના પ્રશ્નોને વાચા આપવામાં હંમેશા એનું યોગદાન રહ્યું છે. એમણે પોતે આ શૈક્ષણિક ક્ષેત્રમાં હાર્ટ પ્લે સ્કૂલનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. હું આજે રિયાઝભાઈને પટેલને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પણ પાઠવું છું. Thank you.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।